છો કલેજાઓ, આપણે શાખપુર પહોંચી ગયા છે માતાજીના દ્વારે.
ભગવાન સૌનું ભલું કરે. સબસ્ક્રાઈબ આપણા યુટ્યુબથી કરે.
તો મિત્રો, આપણે ત્યાં કઈ જગ્યાએ રહેવાનું છે મિત્રો, ત્યાં આપણે ધર્મશાળા બતાવવાના છે.
તો મિત્રો, ફાઇનલી આપણે શાખપુર પહોંચી ગયા છીએ મિત્રો. હું તમને ટૂંક જ સમયમાં ધર્મશાળામાં અમે કઈ જગ્યાએ રહી છે તે હું તમને બતાવવાનો છું.
તો મિત્રો, આપણે ના પ્રસાદી પણ બને છે મિત્રો, તે પ્રસાદી કેવી રીતના બને છે તે પણ બતાવવાના છે.
તો પહેલાં સૌપ્રથમ પહેલાં મિત્રો, આપણે યુટ્યુબને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ફાઇનલી મિત્રો, આપણે આ ધર્મશાળામાં પ્રવેશ કર્યો છે મિત્રો. હું તમને બતાવું આ ધર્મશાળા કેવી છે મિત્રો. આ મોટા મોટા ઓરડાઓ પણ આવેલા છે મિત્રો. ખૂબ જ એવી સારી એવી સુવિધા છે મિત્રો. તમે પણ આવવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં location આપવામાં આવ્યું છે. તો ફાઇનલી મિત્રો, તમે એકવાર આ જગ્યામાં આવજો, તમને ખૂબ જ આનંદ આવશે મિત્રો. મિત્રો, આ જગ્યા ખૂબ જ આનંદદાયક છે મિત્રો. અમે સાથે સાથે માતાજીની પ્રસાદી પણ બનાવી છે મિત્રો. ટૂંક સમયમાં આપણે મંદિરે પ્રસાદી માતાજીને ધરવા જવાનું છે મિત્રો.
આ શાખપુર આવ્યા છે તે મિત્રો, આ ધર્મશાળા છે, માતાજીનું પણ મંદિર પણ આવેલું છે. મિત્રો, ટૂંક સમયમાં જ આપણે માતાજીનું મંદિરે પણ લઈ જવાના છે.
આ મંદિર 700 વર્ષ જૂનું છે પણ મિત્રો, અંદાજે 500 જેટલા પગથિયા પણ આવેલા છે મિત્રો.
મિત્રો, અહીંયા પ્રસાદી બનાવે છે તે માતાજીને આપણે ધરવા પણ લઈ જવાની છે.
તમને આ મંદિર જોઈને ખૂબ જ આનંદ આવશે મિત્રો.
મિત્રો, સાથ સપોર્ટ આપતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, વધુમાં વધુ મિત્રોને શેર કરતા રહેજો.
મિત્રો, તમને માતાજીના ડુંગર ઉપર ખૂબ જ મજા આવશે મિત્રો. ફાઇનલી તમે મિત્રો આ ડુંગરે જરૂર એકવાર આવજો ને મિત્રો, હું પણ આવ્યો છું મિત્રો.
તો મિત્રો, ચાલો આપણે આ ધર્મશાળા કેવી છે તે બતાવીએ.
ટૂંક સમયમાં હું તમને માતાજીના દર્શન પણ કરાવવાનો છું મિત્રો. તો તમે જોશો મિત્રો, આ ધર્મશાળાની જગ્યા છે મિત્રો, ખૂબ જ એવી આનંદદાયક જેવી છે મિત્રો અને સારી એવી પણ. બસ તો ફાઇનલી મિત્રો, આપણે ડુંગરે ચડીએ છીએ મિત્રો. હવે ટૂંક સમયમાં તમને માતાજીના પણ દર્શન કરાવવાનો છું મિત્રો. રાહ જોતા રહો મિત્રો. બસ તો મિત્રો, આપણે થોડાક અડધે તો પહોંચવા આવ્યા છીએ મિત્રો. ડુંગર ચડીએ છીએ મિત્રો. ટૂંક જ સમયમાં તમને માતાજીના દર્શન કરાવવાના છું મિત્રો. ત્યાં સુધી કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. બસ તો મિત્રો, ટૂંક જ સમયમાં હું તમને બતાવવાનો છું. ત્યાં સુધી અમારી યુટ્યુબને સબસ્ક્રાઈબ કરતા રહો, તમારા મિત્રોને શેર કરતા રહો. બસ તો મિત્રો, ત્યાં એક વચ્ચે ખેતલા આપાનું મંદિર પણ આવે છે. તો ચાલો મિત્રો, આપણે ખેતલા આપવાના દર્શન પણ કરી લઈએ. બોલો જય ખેતલા આપાની જય. ફાઇનલી મિત્રો, આપણે ખેતલા આપાના પણ દર્શન કરી લીધા છે. બસ તો મિત્રો, તમે પણ આવજો અને ખેતલા આપાના દર્શન કરજો. બસ તો મિત્રો, આપણે ફાઇનલી માતાજીએ પણ આવી ગયા છે અને માતાજીના પણ દર્શન કરી લીધા. મિત્રો, તમે પણ માતાજીએ આવજો અને ખૂબ જ મજા આવશે. બસ તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરીને હવે થોડાક આગળ વધીએ છીએ મિત્રો. મિત્રો, હવે આપણે એક મહાકાળી મંદિર પણ આવેલું છે તે મિત્રો આપણે. બસ તો મિત્રો, આપણે ટૂંક સમયમાં મહાકાળી મંદિર પણ જવાનું છે મિત્રો. હું તમને ત્યાં વિડીયો પણ દેખાડવાનો છું મિત્રો. ખૂબ જ એવું મોટું માતાજીનું મંદિર પણ આવે છે મિત્રો. એ પણ માતાજી ખૂબ જ એવા સારા એવા છે મિત્રો. તમને સારા આશીર્વાદ પણ આપશે મિત્રો. ત્યાં માતાજીના ડુંગરમાં પણ એવું ચિત્ર આપેલું છે મિત્રો. મિત્રો, તમને મંદિરમાં મહાદેવ પણ આવેલા છે મિત્રો, તેના પણ દર્શન કરજો મિત્રો. મેં પણ કર્યા છે, હું તમારા વતી પણ કરવાનો છું મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે મહાકાળી માના પણ દર્શન કરીએ છીએ. તો તમે મિત્રો, તમે પણ આ મહાકાળી માના દર્શન કરજો અને ખૂબ જ આનંદ આવશે મિત્રો. તમને માતાજી સારા પણ આશીર્વાદ આપશે મિત્રો. મિત્રો, તમે જરૂર એકવાર આ ડુંગરે આવજો, તમને ખૂબ જ આનંદ.